Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. આજે આપણે ગુજરાતી પાતરા અથવા તો આપણે એને પત્તરવેલિયા પણ કહીએ છીએ. આ પાતરાને કેવી રીતે આપણે ફોલ્ડ કરવા, કેવી રીતે એમાં લોટ લગાડવું, કઈ રીતે એને કટ કરવા, કઈ રીતે એમાં લોટ ભરીશું, કેવી રીતે વઘારીશું, બધી જ ટિપ્સની સાથે આપણે રેસિપીની શરૂઆત કરીએ. એ પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચટપટું કાઠિયાવાડને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેના કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો ગુજરાતી પાતરા બનાવવા માટે થઈને આપણે લઈશું અળવીના મોટા મોટા પાન. અળવીના મોટા પાન જે છે ને એ પાતરાનો ટેસ્ટ જે છે ને એનાથી એકદમ સરસ આવતો હોય છે. ઘણા લોકો પાલકના મોટા પાનનો પણ આ રીતે પાતરા ટૂંકમાં કરવા માટે થઈને રોલ બનાવી અને પાલકના પાનમાંથી પણ બનાવતા હોય છે. અહીંયા આપણે અળવીના પાનમાંથી પાતરા બનાવીશું. તો અહીંયા અળવીના પાનને સરસ રીતે આપણે ધોઈને ક્લીન કરી લીધેલા છે. હવે એને આપણે થોડાક લૂછી લઈશું, કારણ કે ધોવામાં બધી રજ નીકળી જતી નથી. આ રીતે આપણે લૂછવાથી બધી રજ જે હોય છે એ સરસ રીતે ક્લીન થઈ જાય છે. ને થોડું ઘણું પણ પાણી હજી જો દેખાતું હોય તો એને આપણે થોડોક સમય માટે થઈને પંખા નીચે પણ રાખી દઈશું. તો આ રીતે મોટા મોટા પાન છે ને એટલા માટે વ્યવસ્થિત રીતે એને આપણે ધોઈ લઈશું અને ધોયા બાદ આ રીતે આપણે એને લૂછી પણ લઈ લેવાના છે, સારું એવું ક્લીન એવું કપડું લઈને. તમે આને જે આ અળવીના પાન જે છે એને એમાંથી જે આ રેસીપી આપણે બનાવીએ છીએ એને પાતરા કહો છો કે પત્તરવેલિયા કહો છો, અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો, આ બધી જ વસ્તુની જે પણ તમને યોગ્ય લાગે એ કમેન્ટ તમે જરૂરથી કરજો અને ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. જો વાતોમાં ને વાતોમાં આપણે પાન સરસ રીતે સૂકવી દીધેલા હતા ને તો એકદમ જો સુકાઈ ગયા છે બધા પાન. હવે આપણે મુખ્ય પ્રોસેસ જે આપણે કહી શકીએ ને તો પત્તરવેલિયાની મુખ્ય પ્રોસેસ જે છે એ અળવીના જે પાન હોય છે ને એની નસોને આ રીતે કાઢવાની. એમાં જ લોકોને જે છે એ તકલીફ વધારે પડતી હોય છે. પણ ધારદાર ચાકુ જો લઈ લ્યો ને મિત્રો તો આપણે વાંધો નથી આવતો. આ રીતે અડધીની દાંડલી જે છે આ રીતે કાઢી લેવાની હોય છે અને મોટી મોટી જે બીજી નસો હોય છે એને પણ જો આ રીતે આપણે કાઢી લેવાની કે જે છે એ ખાવામાં આપણને બિલકુલ નડે નહીં. અને એ સિવાય પણ આપણે હજી એક પ્રોસેસ કરીશું કે જેને લીધે નસો બધી જે છે એ પાનમાંથી એકદમ સરસ રીતે એનો રસ જે છે એ નીકળી જશે. તો આ રીતે આપણે બધી જ જે છે એ નસોને આ રીતે કાઢવાની જરૂર રહેતી નથી, ખાલી ઉપરની જે જાડી નસ છે ને એને જ કાઢવાની જરૂર રહે. બાકી જો આ રીતે વેણું આપણે ફેરવી દઈએ ને એટલે જેટલી નસો હોય ને એનો રસ બધો છૂટો પડી જાય છે અને પાન એકદમ લીસું થઈ જાય છે. જો આ જાડો નસ જે જાડી નસ હોય ને એમાં જ આપણે વેલણ ફેરવી દેવાનું છે, એટલે આ રીતે નસો બધી ક્લીન થઈ જાય છે અને પાનની હારોહાર જે છે આખું પાતળું પડ થઈ જાય છે. એટલે આપણે પાનને વાળવામાં અને લોટ લગાવીને રોલ વાળવામાં બિલકુલ વાર લાગતી નથી. તો આ રીતે બીજા જ બધાય પાનમાં હું આ રીતે નસો જે છે એ કાઢીને રાખી દઈશ, એટલે આપણો વિડીયો જે છે એ મોટો ન થાય.
હવે પાન આપણા રેડી થઈ જાય ને ત્યારબાદ જ આપણે જે છે એ મસાલો કરવાનો છે. તો આ રીતે પાન રેડી થઈ જાય એટલે આપણે એનો મસાલો તૈયાર કરીશું. તો આદુ, મરચાં, લસણ અને ધાણાને હું પહેલાં જે છે એ એની પેસ્ટ તૈયાર કરી લઈશ કે જેનો ટેસ્ટ છે એ પાતરામાં એકદમ સરસ આવતો હોય છે. તમે મસાલામાં બીજું શું શું નાખો છો પાતરા બનાવવા માટે થઈને એ મને જરૂરથી કહેજો. અડધી ચમચી ભરીને જીરું એડ કરી દીધેલું છે અને આપણે એને વાટી લઈશું. તો આ રીતે પેસ્ટ અધકચરી આપણે વાટીને રેડી કરી લેવાની છે. ચાલો હવે આપણે એનો જે કયો લોટ લેવાનો છે ને એ જોશું. તો એકલા ચણાના લોટમાંથી પાતરા જો તમે બનાવતા હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો મિત્રો. એકલા ચણાના લોટની સાથે પાતરા બનાવવા એના કરતાં થોડો એવો બાજરાનો લોટ નાખીને જરૂરથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી પાતરા બને છે અને હેલ્ધી પણ. તો બાજરાનો લોટ અને ચણાનો લોટ મેં લીધેલો છે અહીંયા. એમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ, જીરુની પેસ્ટ એડ કરેલી છે. હળદર, મરચું અને ધાણા જીરું ત્રણેય તમારી અનુકૂળતા મુજબ તમે મસાલો લઈ શકો છો. અહીંયા મરચું જે છે એ મેં તીખું લીધેલું હતું એટલે લાલ મરચું મેં પ્રમાણમાં ઓછું લીધેલું છે. આંબલીનું જે પાણી જે છે એ મેં પલાળીને રાખ્યું હતું, તો એક વાટકી આંબલીનું પાણી એડ કરી દઉં છું. એની જગ્યાએ તમે લીંબુ પણ લઈ શકો છો. ત્યારબાદ ઢોકળા સરસ એવા પોચા બને એટલે થોડું તેલ એડ કરી દેવાનું છે. બિલકુલ પણ સાજીના ફૂલ કે ખારો એડ કરવાની જરાય જરૂર રહેતી નથી, કારણ કે પાતરા ઓલરેડી પોચા જ બને છે પાનને લીધે. અને ખટાશને બેલેન્સ કરવા માટે થઈને આપણે ગોળ તમારી અનુકૂળતા મુજબ, તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો, કારણ કે પાતરામાં ખટાશ અને ગળાશ ફૂલ હશે તો જ સરસ લાગશે. અને આમ પણ ગુજરાતીઓને જે છે એ ગળ્યું વધારે ભાવતું હોય છે. તો આ રીતના તમે પાતરાનો મસાલો બનાવો છો એમાં બીજું શું શું એડ કરો છો એ તમે મને જરૂરથી કમેન્ટ કરીને કહી શકો છો. તમે અહીંયા ગરમ મસાલો પણ તમે એડ કરી શકો છો, પણ ગરમ મસાલા વગર જ આ પાતરા છે એકદમ સરસ રીતે ટેસ્ટી બનતા હોય છે. હવે મેઇન જે સામગ્રી જે છે એડ કરવાની બાકી હતી એ છે સ્વાદ મુજબ નમક. નમક પણ આપણે એડ કરી દઈશું. તો બધો જ મસાલો આપણે રેડી થઈ ગયો છે. અને આ રીતનું એકદમ ઘાટું બેટર જ રાખવાનું કે જેને કારણે પાતરા વાળતી વખતે બિલકુલ પણ બહાર ન નીકળે. જો આ રીતનું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. હવે આપણે પાંદડા પણ સરસ રીતે ચોખ્ખા થઈ ગયા છે. તો પાંદડાને પણ આ રીતે જ આપણે જે છે એ વાળવા માટે થઈને આ રીતે લોટ આપણે એમાં લગાડતો જવાનો અને ઊંધું પાન લેવાનું કે જેને કારણે એનો દેખાવ પણ સરસ આવે અને ટેસ્ટ પણ સરસ આવે. તો અળવીના પાન જે છે એને આ રીતે એક ઉપર એક આપણે રાખતા જઈશું. અને અહીંયા હું મોટા રોલ બનાવવાની છું એટલે પાન ઝાઝા લેવાની છું. તમે એક રોલ બનાવવામાં કેટલા પાન લ્યો છો મિત્રો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને મેં અહીંયા કેટલા પાન લીધેલા છે ને એ પણ તમે મને કમેન્ટ કરીને કહેજો કે આ એક રોલ બનાવવા માટે થઈને મેં કેટલા પાન લીધેલા છે. અને અળવીના પાન જે છે એનો ટેસ્ટ છે ને એકદમ સરસ આવતો હોય છે પત્તરવેલિયામાં. મેં ક્યારેય પાલકની ટ્રાય કરી નથી, તમે પાલકની ટ્રાય કરી હોય તો કમેન્ટ જરૂરથી કરીને કહેજો મિત્રો. તો આ રીતે આપણે જે છે અળવીના પાન જે છે ને એમાં લોટ લગાવીને રાખી દઈશું, કારણ કે આ જે વિડીયો છે લોટ લગાવવાનો એ પણ મેં થોડુંક સ્પીડમાં રાખેલો છે કે જેને કારણે વિડીયો જે છે એ બિલકુલ લાંબો ન થાય અને કંટાળાજનક ન બને, એ માટે થઈને આપણે અહીંયા લોટ લગાવીને રાખી દીધેલા છે બધા જ પાનને સરસ રીતે. હવે આપણે એમાં રોલને કઈ રીતે વાળવાનું એ પ્રોસેસ જોઈશું. તો બે બાજુથી આ રીતે આપણે વાળી દઈશું અને વ્યવસ્થિત રીતે આપણે જે સાઈડમાં ભલે લોટ નહોતો લગાડેલો પણ આ રીતે રોલ વાળશું ને એટલે ઓટોમેટિકલી જેટલો લોટ છે એ સાઈડમાં બધી જગ્યાએ જો છે ને લાગી ગયો ને અને પરફેક્ટ રીતે આપણો રોલ જે છે એ રેડી થઈ ગયો છે. જો આ રોલની રેસીપી તમને કેવી લાગી છે મિત્રો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને રેસીપી ગમે તો એક લાઇક આપવાનું બિલકુલ ભૂલતા નહીં, લાઇક જરૂરથી કરી દેજો. અને મેં જ્યારે પાતરા ભરવાની તૈયારી કરી ત્યાં એ પહેલાં જ મેં જે છે એ ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. જો એ જ રોલ વ્યવસ્થિત રીતે આપણે રાખી દીધેલો છે. એક રોલમાંથી આપણે ઘણા બધા પાતરા બનાવી શકીશું. તો અહીંયા રોલ જે છે એ 10થી 15 મિનિટ આપણે બફાવા દેવાનો છે. બફાઈ જાય એટલે થોડી વાર માટે આપણે ઠંડો પડવા દઈશું. જો ઠંડો પડવા રાખ્યો તો તોય પણ હજુ થોડો ગરમ હોય એવું લાગે છે. તો સેજ એવો ઠંડો પડી જાય ત્યારબાદ આપણે એને આ રીતે કટ કરીશું. કટ કરવામાં થોડું ધ્યાન રાખવાનું, કારણ કે પાંદડા જે છે પાન જે છે એ સરસ રીતે એકદમ સોફ્ટ બની ગયા હોય છે, એકદમ પોચા, અને લોટ પણ સરસ રીતે ચડી ગયો હોય છે. તો જે પાતરા છે ને એકદમ ટેસ્ટી લાગે છે, ખૂબ જ સરસ લાગે છે. તમે મિત્રો જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ પાતરાની રેસીપી તમને કેવી લાગી છે. અહીંયા હું પાતરાને વઘારતી નથી, પણ પાતરાને ખાલી જનરલી લોઢી ઉપર શેકીને બનાવું છું, કારણ કે શેકેલી રેસીપી પણ મેં જોઈ તો ઓછા તેલમાં એકદમ સરસ રીતે પાતરા વઘારેલ જેવા જ ટેસ્ટ આવે છે. તો આ રીતે તેલ જે છે એ એડ કરી લોઢી ઉપર અને આપણે જે તલ છે એ સ્પ્રિંકલ કરી દઈશું ફરતી કોર, અને આ રીતે આપણે એને શેકાવા દેવાના છે. એક બાજુ શેકાઈ જાય એટલે ફરી પાછું તેલ થોડું એવું નાખી અને પાછા આપણે આ રીતે બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું, જેને કારણે એનું ઉપરનું પડ છે ને એકદમ ક્રિસ્પી બને છે અને ચાની સાથે તો એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણા પાતરા જે છે એ રેડી થાય ત્યાં સુધીમાં તમે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેને કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. અને ખરેખર રેસીપી ગમે તો રેસીપીને લાઇક આપવાનું બિલકુલ ભૂલતા નહીં, રેસીપીને લાઇક આપી દેજો અને આપના ફ્રેન્ડ સર્કલ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, શેર જરૂરથી કરી દેજો મિત્રો. તો અહીંયા આપણા ગુજરાતી પાતરા અહીંયા તૈયાર થઈ ગયા છે મિત્રો. આપણે એક સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લઈશું. તમે પાતરાની સાથે ચા લ્યો છો, દૂધ લ્યો છો કે ચટણી સાથે ખાઓ છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને પાતરામાં બીજું શું શું એડ કરો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. તો અહીંયા આપણી ગુજરાતી પાતરાની રેસીપી રેડી છે. તો ફરીવાર નવી રેસિપીઝ લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.